આજે હું તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024 ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, ધોરણ 6થી 12માં મળશે 1,54,000ની શિષ્યવૃત્તિ. એમાં જોવા જઈએ તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024, જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ આપવા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024નું જાહેરનામું બહાર પડ્યું છે. ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે કોમન એન્ટ્રન્સ પરીક્ષા લીધા બાદ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ અને મોડલ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલમાં પ્રવેશ આપવામાં આવશે, જેમાં ધોરણ 6થી 12 સુધીનું શિક્ષણ ફ્રીમાં મળશે. આ પરીક્ષામાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ માટે નીચે મુજબ યોજનાઓનો લાભ મળવાપાત્ર છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ residential school, Gyan Shakti tribal residential school, model school અને રક્ષા શક્તિ સ્કૂલમાં લાભ મળવાપાત્ર છે. યોગ્યતા જોવા જઈએ, સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5નો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ આ તમામ યોજનાનો લાભ પરીક્ષા આપવા માટે યોગ્યતા ધરાવે છે. જ્યારે ખાનગી શાળામાં ધોરણ 1થી 5નો અભ્યાસ કરનાર વિદ્યાર્થીઓ માત્ર રક્ષા શક્તિ સ્કૂલ અને મોડલ સ્કૂલ માટે જ પરીક્ષા માટે યોગ્યતા ધરાવે છે. આ યોજનાનું નામ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024, CET 2024 છે. ફોર્મ ભરવાની તારીખ 29/1/2024થી 9/2/2024 સુધી. પરીક્ષા ફી નિઃશુલ્ક, ફ્રીમાં છે. પરીક્ષાની તારીખ 30/3/2024.
Official website www.sebeexam.org. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ 2024નું ઓનલાઈન ફોર્મ. આ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ જ ભરવાનું રહેશે. પરીક્ષા સંબંધિત તમામ માહિતી માટે રાજ્ય પરીક્ષા બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ www.sebeexam.org check કરતા રહેવું. સરકારી અને અનુદાનિત શાળાના વિદ્યાર્થીઓ માટેનું ફોર્મ ઓનલાઈન ભરવા માટે નીચે આપેલી લિંક ઉપરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ખાનગી શાળાના વિદ્યાર્થીઓ માટે પણ અલગ વેબસાઇટ છે, તેના ઉપરથી ફોર્મ ભરવાનું રહેશે. પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પરથી મેસેજથી જાણ કરવામાં આવશે. ઉપરાંત ઓફિશિયલ વેબસાઇટ ચેક કરતા રહેવું. પરીક્ષા કેન્દ્ર. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપવા માટે નોંધાયેલા વિદ્યાર્થીઓની સંખ્યા મુજબ તાલુકા કક્ષાએ પરીક્ષા કેન્દ્ર ફાળવવામાં આવશે. પરિણામ અને merit list. Common entrance test આપ્યા બાદ તેનું પરિણામ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ આપેલ મુજબ પ્રસિદ્ધ કરવામાં આવે છે. કટ ઓફ મેરિટમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન, બેંક ડિટેલ અપલોડ કરવાની કામગીરી અને શાળાની પસંદગી જેવી પ્રોસેસમાંથી પસાર થવાનું હોય છે. આ પરીક્ષાની કસોટીનું માળખું આ મુજબ હોય છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે લેવામાં આવતી કસોટીનું માળખું નીચે મુજબ છે. બહુવિકલ્પ પ્રકારની કસોટી લેવામાં આવે છે. કુલ 120 ગુણનું પ્રશ્નપત્ર હોય છે, જેના માટે 150 મિનિટનો સમય છે. કસોટીનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી ભાષામાં હોય છે. ધોરણ-5ના અભ્યાસક્રમ આધારિત પેપર હોય છે, જેમાં વિવિધ વિષયોનું ગુણભાર નીચે મુજબ હોય છે.
ક્રમ 1, 2, 3, 4 ને 5. વિષય તાર્કિક ક્ષમતા, ગણિત, સત્તા, પર્યાવરણ, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી. પ્રશ્નો આપેલા છે 30, 30, 20, 20, 20. આ મુજબ 120 ગુણનું પેપર રહેશે. વધુ માહિતી માટે જ્યાં આપનું બાળક ભણતું હોય, ધોરણ 5માં ભણતું હોય, તો આપની શાળામાં મુલાકાત લઈ અને ત્યાંના શિક્ષકો સાથે મુલાકાત લઈ અને આ ફોર્મ ભરવું ખૂબ જ જરૂરી છે. ખૂબ જ ઉપયોગી યોજના છે. જો તમારું બાળક પાસ થઈ જાય તો તેને 6થી 12 ધોરણનું મફત શિક્ષણ મળવાપાત્ર છે, પ્લસ એને અમુક શિષ્યવૃત્તિ પણ મળવાપાત્ર છે. તો આ ખૂબ જ સારી યોજના છે. તો આ યોજનાનો લાભ લેવા નમ્ર વિનંતી કે જો તમારું બાળક ધોરણ 5 ભણતું હોય અથવા પૂર્ણ કર્યું હોય. આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.